હમ? હમ. એટલે હું તમને એ કહું, તમારી ઇનર ઇનર જે સ્થિતિ એને સમજો. તમે શું કરી શકો એમ છો એ કરો. તમે જે પણ કરી શકો સમર્થ હો એ કરશો, અને જો તમે નહીં કરો તો તમારી પાસેથી તક છીનવી લેવામાં આવશે. પ્રકૃતિ એટલી ક્રૂર પણ છે. શું છે? એટલી કૃપાળુ પણ છે અને ખતરનાક પણ એટલી જ છે, કારણ કે એની પાસે હજારો ઓપ્શન છે. જે કામ આ ભાઈ પાસે કરાવવાના હતા અને એની માન્યતા આપી હતી અને એ ભાઈ આ કામ કરતા નથી, તો પ્રકૃતિ જટી અને આ ભાઈને આપી દેશે. હમ? એને કરાવવું છે, એને કરાવવું જ છે.
ગમે તે કરશે.
હા. હે અર્જુન, તું આ બધાને મારી નાખ. તું એમ સમજતો કે આને હું નહીં મારું ને બચી હશે, વાતમાં માલ નથી. શું? હા, આ બધા કપાનારા છે, પણ તું યશ લઈ લે, કારણ કે એના માટે તને નિમણૂક કરેલી છે નેચરે, તને યશ મળશે. પણ તું એમ કે ભાઈ હું આ નહીં કરું તો આ બધા બચી જશે, તો એ વાતમાં માલ.